મિત્રો, 15 જાન્યુઆરી 2024 સૂર્યનું રાશિ પરિભ્રમણ. સૂર્યદેવ જ્યારે મકર સંક્રાંતિમાં આવતા હોય એટલે મકર રાશિમાં, અત્યાર સુધી સૂર્યદેવ ગુરુદેવના ઘરમાં પરિભ્રમણ કરતા હતા. જ્યારે ગુરુદેવના ઘરમાં સૂર્યદેવનું પરિભ્રમણ થતું હોય ત્યારે સૂર્ય એટલે રાજા, રાજા જ્યારે ગુરુના ત્યાં ભ્રમણ કરવા જાય એટલે ગુરુના ઘરમાં જ્યારે ભ્રમણ થાય ત્યારે કંઈક શિક્ષા, કંઈક આશીર્વાદ લેવા જતા હોય છે. અને રાજાની પાસે જે કોઈ બાબતો હોય, મિલકત હોય કે જે હોય, એ સમગ્ર પ્રજાની હોય છે. તો આ મકર સંક્રાંતિના કાળની અંદર કરેલા કાર્યો શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, જ્યારે સૂર્યદેવનું મકર રાશિમાં સંક્રાંતિ કાળ થવું, સંક્રાંતિ તો દરેક મહિને થતી હોય છે, પણ સૂર્યનું ઉત્તરમાં આયણ થયું એટલે ઉત્તરાયણ કહેવામાં, સૂર્યનું ઉત્તર દિશામાં હવે પરિભ્રમણ થશે. આ રીતે બાબતો બનતી હોય છે. મિત્રો, આ રાશિ ચક્રની અંદર ગ્રહોની જે પરિસ્થિતિ હોય છે તે આ પ્રમાણે હોય છે. સૂર્યદેવ જેવું પણ જ્ઞાન અને કંઈક આશીર્વાદ લઈને નીકળે તેવા સૌ પ્રથમ એ મકર રાશિમાં પરિભ્રમણ કરશે. મકર રાશિ એટલે સૂર્યદેવ શનિદેવની રાશિ હોય અને શનિદેવના સાધારણ રાશિમાં આવતા હોય. આ સૂર્યદેવ ત્રણ નક્ષત્રમાં આવશે: ઉત્તરાષાઢા નક્ષત્ર, શ્રવણ નક્ષત્ર અને ધનિષ્ઠા નક્ષત્ર. મિત્રો, આ ત્રણ નક્ષત્રમાં સૂર્યદેવ એક મહિના સુધી પરિભ્રમણ કરશે. તો જેમ જેમ એક એક નક્ષત્રમાં પરિભ્રમણ કરશે તેમ તેમ દરેકના જીવનમાં દરેક રાશિના જાતકોને અલગ અલગ પ્રકારના ફળ મળવાના. અને જ્યારે સૂર્યદેવ આ બધી બાબતોમાં જ્યારે પરિભ્રમણ કરતા હોય ત્યારે સૂર્યદેવના નાના મોટા દાન આપવા, સૂર્યદેવના મકર સંક્રાંતિના કાળની અંદર ભિક્ષુકોને દાન આપવું, ગાયને લીલો ઘાસચારો, સૂકો ઘાસચારો આપવો, આવા નાના મોટા ઉપાય કરવાથી દરેકના જીવનમાં સુખ, શાંતિની સમૃદ્ધિ મળે છે. મિત્રો, સૂર્ય રાજા, સૂર્ય સત્તા, સૂર્ય પિતા, સૂર્ય સરકારના કારક, આ બધી બાબતો સૂર્ય રોગ પ્રતિકારકના કારક, સૂર્ય આત્માના કારક. મિત્રો, આ બધી બાબતો જ્યારે સૂર્યદેવની જોવાતી હોય ત્યારે આ રાશિચક્રની અંદર એક મહિનાનો ગાળો જે 15 જાન્યુઆરી 2024થી 14 ફેબ્રુઆરી 2024 સુધીનો ગાળો આપના જીવનમાં કેવો રહેશે તેની આપણે વિશેષમાં ચર્ચા કરીએ. મિત્રો, આપણે મેષ રાશિથી માંડી અને મીન રાશિના જાતકો સુધીની વિશેષમાં ચર્ચા કરીશું. મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. હું Pravin pandya, આપ અમને નિહાળી રહ્યા છો દીપેશ્વરી જ્યોતિષ ચેનલમાં. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિના જાતકોને અત્યાર સુધીના ગાળામાં સૂર્યદેવ ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા હતા, હવે દસમા સ્થાને પરિભ્રમણ કરશે, જે કર્મસ્થાને મકર રાશિમાં પરિભ્રમણ કરી અને સાતમી દ્રષ્ટિએ તમારા મકાન સુખ, વાહન સુખને જોશે. મિત્રો, તમારા જીવનમાં જે નેગેટિવિટી હતી એ તમારે હવે ધીરે ધીરે કાઢવાની અને આ ગયા મહિનામાં જે તમે અનુભવો કર્યા તે આ મહિનામાં કંઈક વિશેષ પ્રકારના થવાના. દસમા સ્થાને સૂર્યદેવને વિશેષ પ્રકારનું ફળ આપતા જોવા મળે છે. મિત્રો, દસમા સ્થાને સૂર્યદેવ જ્યારે પરિભ્રમણ કરતા હોય ત્યારે મેષ રાશિના જાતકોને દરેક બાબતોમાં ધન, મકાન, વાહન, આવક, પદ, પ્રતિષ્ઠા દરેક બાબતોમાં લાભ મળવાના. તો મેષ રાશિના જાતકોને આ સમયગાળાની અંદર શક્ય એટલા ગાયત્રી મંત્રની આરાધના કરવી અને શનિદેવના મંત્ર કરવા. મિત્રો, વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરશે તો ભાગ્યસ્થાને પરિભ્રમણ કરી નાની મોટી મુસાફરી કરાવડાવે અને આ સમયગાળા દરમિયાન મિત્રો પિતાના થોડીક તબિયતોની બાબતોમાં તમારે ધ્યાન રાખવું વૃષભ રાશિના જાતકોને. બાકી તમારો આ સમયગાળાની અંદર નાના મોટા મુસાફરી થાય, પદ પ્રતિષ્ઠામાં વધારો થાય, ભાગ્યની વૃદ્ધિ થાય અને મકાન સુખ, વાહન સુખથી તમને લાભ મળવાની બાબતો પણ કરી શકાય. આ સમયગાળામાં કરેલા કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય છે. મિત્રો, ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોમાં તમારો નાણાંનો વ્યય થાય. આ સમયગાળામાં કરેલા કાર્યોમાં શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, સૂર્યદેવને જળ અર્પણ કરો અને પિતાના આશીર્વાદ મેળવો. મિત્રો, વાત કરીએ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા સૂર્યદેવ મિત્રો આ મિથુન રાશિના જાતકોએ નાણાકીય બાબતોમાં ખૂબ જ કાળજી લેવી, નાણાંની બાબતોમાં ધ્યાન દેવું અને કુટુંબની અંદર નાની મોટી બાબતોમાં તમારે કોઈક પ્રશ્નો ઉપસ્થિત થાય તેની પણ કાળજી લેવી. અને આ સમયગાળાની અંદર તમારે કોઈ પણ જગ્યાએ જવું કે પાડોશી મિત્રો, નાના ભાઈ બહેનો સાથે વાદ વિવાદમાં ન ઉતરવું. તમારા પોતાની પણ મેડિકલ પ્રશ્નો ઊભો ના થાય તેની પણ કાળજી લેવી. તો આ સમયગાળાની અંદર શનિદેવની આરાધના કરો, સૂર્યદેવના મંત્ર કરો. મિત્રો, વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતે સૂર્યદેવ. મિત્રો, સપ્તમ સ્થાને સૂર્યદેવનું પરિભ્રમણ, લગ્નમાં દ્રષ્ટિ, તમારામાં આવેગ અને ઉત્સાહમાં વધારો થશે. સપ્તમ સ્થાન પતિ પત્નીની બાબતોમાં ક્યાંક તમારે તકલીફ ઊભી ના થાય તેની કાળજી લેવી અને આ સમયગાળામાં નાણાકીય કંઈક ફાયદા થાય, પાર્ટનરશીપના ધંધામાં કંઈક તમારા કોઈક જગ્યાએ નાણાં ફસાયેલા હોય તેમાં મળવાની બાબતો બની શકે છે. વિલ, વારસો, પ્રોપર્ટીના કાર્યો પણ તમારે કરવા હોય તો આ સમયગાળામાં આ આપના માટે લાભદાયી બાબતો થાય છે. કુટુંબની અંદર કોઈકનું આગમન થાય અને આ સમયગાળાની અંદર સ્થાવર મિલકતની અંદર વધારો થાય તેવી બાબતો બની શકે. માત્ર તમે તમારા ક્રોધ અને આવેગ અને ઉત્સાહની બાબતોમાં તમારે ધ્યાન દેવું. સાથે સાથે તમારામાં રોગ પ્રતિકારક પેટને લગતી બાબતો તમારે ખૂબ કાળજી લેવી, કારણ કે તમારામાં પિત્ત પ્રકૃતિનો વધારો થાય અને આ બાબતોમાં તમારે મેડિકલ પ્રશ્નો ઊભો થાય. માટે શનિદેવની આરાધના કરો, સૂર્યદેવને જળ અર્પણ કરો અને શિવજીની પૂજા કરો. મિત્રો, વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને સૂર્યદેવનું પરિભ્રમણ મિત્રો શત્રુહંતા યોગ બનશે. તમારા લગ્નના માલિક થઈ અને સૂર્યદેવ છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરશે. થોડા મેડિકલો પ્રશ્નો ઊભા થશે, પણ સરકારી બાબતોમાં તમારા કોઈ કોર્ટ મેટર ચાલતી હોય તો તમારા આ સમયગાળામાં તમારું વિજય થાય. અને આ સમયગાળામાં જે જાતકોએ ફોરેન જવું હોય અથવા વિદેશની બાબતોમાં ક્યાંક તમારા કોઈ ડોક્યુમેન્ટલ પ્રશ્ન પડ્યા હોય તો આ સમયગાળામાં તમારો પ્રશ્ન સોલ્વ થાય. અને આ સમયગાળાની અંદર તમારા માનસિક અને શારીરિક બાબતોમાં વધારો થાય, આનંદ અને ઉત્સાહ જેવી બાબતો બને. નાણાકીય બાબતોમાં થોડું કાળજી લેવી, શક્ય એટલા હનુમાન ચાલીસાના પાઠ કરવા, શિવજીને જળઅર્પણ કરવું, સૂર્યદેવને પાણી, સૂર્યદેવના મંત્ર કરવા. મિત્રો, વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ગુરુ સૂર્યદેવ જ્યારે પંચમ સ્થાને પરિભ્રમણ કરશે તો 12મા સ્થાનના માલિક મિત્રો આ જાવકની બાબતોમાં થોડી કાળજી લેવી, ખોટા ખર્ચ ન કરવા. આ સમયગાળાની અંદર તમારા પિતા તરફથી કંઈક પ્રશ્નો ઊભા ન થાય તેની કાળજી લેવી, પણ સંતાન તરફથી ક્યાંક સારા સમાચાર મળે. પેટમાં લગતા થોડાક પ્રોબ્લેમ તમારા ઊભા થાય, પણ પેટમાં હાઇપર એસિડિટીની બાબતોમાં તમારે ખાવા પીવાની બાબતોમાં ધ્યાન દેવું. ભાગ્યની ઉન્નતિ થાય, આકસ્મિક ધન લાભ થાય, શેર સટ્ટા લોટરીમાં ખૂબ નાણાં મળવાના યોગ બની શકે. અને આ મહિનાની અંદર એવા જાતકોએ, કન્યા રાશિના જાતકોએ શક્ય એટલા સૂર્યદેવના મંત્ર કરવા, શનિદેવની હનુમાન ચાલીસાના પાઠ કરવા. મિત્રો, વાત કરીએ તુલા રાશિને. તુલા રાશિના જાતકોને ભાગ્યસ્થાનના માલિક થઈને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરશે તો તુલા રાશિના જાતકોને માતાની બાબતોમાં મેડિકલ પ્રશ્નો ઊભો ના થાય તેની કાળજી લેવી. સાથે સાથે તમારા ઉપલા અધિકારીઓ તરફથી તમને સાથ અને સહકાર મળવાની બાબતો કરી શકાય, પણ કોઈક જે જાતકો રાજકીય અથવા સરકારી બાબતોમાં જોડાયેલા હોય તેને ખૂબ જ કાળજી લેવી. આ સમયગાળાની અંદર શક્ય એટલા રાહુદેવના મંત્ર કરવા, સૂર્યદેવના મંત્ર કરવા, શનિદેવના હનુમાન ચાલીસાના પાઠ કરવા. મિત્રો, ક્યાંક તમારે એ બાબતો ક્યાંક નાણાકીય બાબતોના વ્યવહાર કરવા હોય તો આ સમયગાળામાં જોઈ વિચારને કરવા. આટલું કરવાથી સુખ અને શાંતિ મળશે. મિત્રો, વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને દસમ સ્થાનના માલિક થઈને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરશે, અતિ વિશિષ્ટ શુભ બાબતો બને. મિત્રો, આ જાતકોને કરેલા કર્મના ફળ મળે. સરકારી બાબતો જે જાતકો નોકરી સાથે જોડાયેલા હોય તો પદ અને પ્રતિષ્ઠામાં વધારો થાય. ક્યાંક તમને તમારા ઉપલા અધિકારીઓ સાથને સહકાર મળે તે પણ બાબતો બને. અને આ સમયગાળાની અંદર મિત્રો શક્ય એટલા હનુમાનજીની આરાધના કરો, શિવજીની પૂજા કરો. વાત કરીએ ધનુરાશિની. ધનુરાશિના જાતકોને ભાગ્યસ્થાનના માલિક અને ધનસ્થાને જશે. મિત્રો, આ સમયગાળામાં લાભતો બાબતો થાય, નાણાકીય બાબતો સારી, કુટુંબિક બાબતો સારી, પણ વાણીની બાબતોમાં તમારે સાચવવું. પિતાની તબિયતની અંદર તમારે ખૂબ જ કાળજી લેવી. પિતાના બાબતે તમારે ભાગદોડ ન થાય અથવા તો પિતાના અને તમારા વચ્ચે ક્યાંક મોટા પ્રશ્નો ઊભા ના થાય તેની કાળજી લેવી. મિત્રો, તમારા ઉપર કોઈ સરકારી બાબતોની કોઈ મેટર ઊભી ના થાય તેના માટે કાળજી લેવી. આ સમયગાળાની અંદર હનુમાન ચાલીસાના પાઠ કરવા અને શનિદેવના મંત્ર કરવા. મિત્રો, વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ જ્યારે સૂર્યદેવ કરતા હોય અને સૂર્યદેવનું સપ્તમ સ્થાને દ્રષ્ટિ, તો પતિ પત્નીની બાબતોમાં ક્યાંક તકલીફ થાય. જે જાતકો પેટના લગતા રોગથી પીડાતા હોય તેવા જાતકોએ મેડિકલ કોઈક એવા સારા ડૉક્ટરની સલાહ પ્રમાણે કાર્યો કરવા અને પતિ પત્નીની બાબતોમાં ક્યાંક પ્રશ્નો ઊભા ના થાય તેને કાળજી લેવી. મકર રાશિના જાતકોને લગ્નમાં સૂર્યદેવનું સારી બાબતો કે વિલ, વારસો, પ્રોપર્ટીથી લાભ મળે, તમારા કૌટુંબિક બાબતોમાં સાથ અને સુધારો થાય. આ સમયગાળાની અંદર હનુમાન ચાલીસાના પાઠ કરો, ગાયત્રી મંત્ર કરો. મિત્રો, વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને સપ્તમ સ્થાનના માલિક થઈને બારમા સ્થાને જશે તો આ સમયગાળો આપના માટે થોડોક કષ્ટદાયી બને. બારમા સ્થાને સૂર્યદેવનું જવું તમારા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિનો ઘટાડો થાય અને આ સમયગાળામાં તમારા પિતા તરફથી કંઈક બાબત ઊભી થાય, સરકારી બાબતોમાં ક્યાંક તમારે કોઈ જગ્યાએ કોર્ટ મેટર ચાલતી હોય તો આ સમયગાળામાં ખૂબ જ કાળજી લેવી, નહીં તો કંઈક મોટી બાબત ઊભી થાય અને થોડાક સમય માટે તમારી માનસિક સ્થિતિ ખોરવાય. આ પતિ પત્નીથી તમારે દૂર જવું પડે તેવી પણ બાબતો થાય. મોટા દૂરના પ્રવાસો માટે સારી બાબતો ગણાય. જે જાતકોને એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધા ચાલતા હોય તે જાતકોએ આ સમયગાળાનો લાભ લેવો. ફોરેન જવા માટે આ સમય આપના માટે સુમેળ પડ્યો હોવાના કારણે શક્ય એટલો આ સમયનો ઉપયોગ કરી અને લાભ લેવો. મિત્રો, આ માટે તમારે હનુમાન ચાલીસાના પાઠ કરવા અને સૂર્યદેવની આરાધના કરવી. મિત્રો, વાત કરીએ મીન રાશિની. મીન રાશિના જાતકોને છઠ્ઠા સ્થાનના માલિક થઈને લાભસ્થાને પરિભ્રમણ કરશે. આકસ્મિક ધન લાભ થાય, મોસાળથી કંઈક લાભ થાય. જે જાતકો નોકરી કરવા ઈચ્છતા હોય તેને નોકરીમાં પણ પદ મળવાની બાબતો અથવા કોમ્પિટેટર એક્ઝામમાં પાસ થવાની બાબતો પણ બની શકે છે. તો મીન રાશિના જાતકોએ આ સમયગાળાને લાભ લેવા માટે શિવજીની આરાધના કરી, હનુમાનજીની પૂજા કરી. મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.